અમદાવાદમાં થલતેજ વિસ્તારમાં અંડરપાસમાં અકસ્માત થયો અને અકસ્માતમાં એક સાથે સાત ગાડી અથડાઈ છે. અકસ્માતમાં સાત ગાડીઓ એકબીજા સાથે અથડાઈ હતી. અંડરપાસમાં અકસ્માતને પગલે ટ્રાફિક જામની સ્થિતિ થઈ. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ટ્રાફિક જામ સર્જાતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ટ્રાફિક પોલીસે અકસ્માતને લઈ કાર્યવાહી હાથ ધરી છે.
લગભગ સાડા આઠ વાગે અહીંયાથી એક એલ્ટ્રો ટાટા એલ્ટ્રોસ ગાડી વાળો જતો હતો આગળ નેવું થી સો ની સ્પીડમાં, અને એને એટલી જોશથી બ્રેક મારી ને કે મારથી કંટ્રોલ થયું નહીં, એટલે મારી ગાડી ઠોકાઈ, મારા પાછળ એક ઠોકાઈ, એ ભાઈ ભાગી ગયો. અને આની ઇફેક્ટ છે ત્યાં આગળ આપણે થોડી આગળ અહીંયા તમે જોઈ હશે, બસ ત્યાં થઈ. ત્યાં ચાર અને ત્રણ અહીંયા, એમ કરીને સાત સાત ટોટલ ગાડીઓ. અને મારા પાછળ જે ઠોકાઈ હતી એ અને આગળ જેને ભૂલ હતી ને એ બે ગાડીઓ વાળા ભાગી ગયા.
અ, કહીએ તો પિસ્તાલીસ મિનિટ કે કલાક પહેલા આગળ કોઈ કારણોસર એક્સિડન્ટ કે વોટેવર જે થયું હશે એના કારણે ટ્રાફિક સ્લો હતું, એટલે અમે બધા એક જ લેનમાં જે સ્પીડ પ્રમાણે જતા હતા. પણ આગળ કોઈ કારણોસર કોઈ ગાડીને બ્રેક વાગી હશે એટલે ટ્રાફિક એકદમ સ્લો થઈ ગયું, જેના કારણે પાછળથી જે આ લોડિંગ જે દેખાય છે એમને સ્પીડ ઉપર કંટ્રોલ નહીં રહ્યો કે હશે તો એમણે ગાડીને પાછળથી પુશ કરી દીધી એટલે ઠોકી દીધી. હોઈ શકે, કારણ કે તમે ગાડીની કન્ડિશન જુઓ તો એ પ્રમાણે હોઈ શકે, બરોબર છે. અને એના કારણે મારી ગાડી આમની ગાડીઓને મિસ એમને પુશ કરી, એટલે આ થોડું અત્યારે જે દેખાય છે એ પ્રમાણે ત્રણ અને આગળ એક બે હતી. ના, જાનહાની કોઈ નહીં થયું, કારણ કે બધા ટ્રાફિકના નિયમોનું સ્પીડ કંટ્રોલ હતી એટલે જાનહાની નથી.
મુખ્ય કારણ પાછળવાળા ભાઈની ભૂલ છે કે ભાઈથી જે કંટ્રોલ ના થયું ગાડી, હા, એ કંટ્રોલ થઈ ગયું હોત તો આટલું ના થાત, તો સામાન્ય નુકસાન થાત. પણ જે આ મેજર પ્રોબ્લેમ બન્યો એ પાછળવાળા ભાઈના હિસાબે.
થલતેજ અંડરબ્રિજમાં સાડા આઠ વાગ્યાના સુમારે જબરદસ્ત અકસ્માત જોવા મળ્યો છે. પહેલા શરૂઆતમાં બે થી ત્રણ ગાડીઓ ઠોકાઈ અને ત્યારબાદ ત્રણ થી ચાર ગાડીઓ વધુ ઠોકાયા હોવાના સમાચાર છે. અમે અહીંયા પહોંચ્યા છે, તમે જોઈ શકો છો કે સળંગ જે છે ચાર ગાડીઓ જોવા મળી રહી છે અને આ ચારે ચાર ગાડીઓ જે છે, એક જે છે ડિવાઈડર ઉપર છે, એક બહાર છે, એક એની પાછળ છે, એક એની પાછળ જે છે માલવાહક ડાલુ છે. એટલે આ ચારે ચાર જે ગાડીઓ છે તેના કારણે જે છે અહીં ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો છે. અને હાલ જોઈ શકાય છે કે જે સમગ્ર ઘટના બની છે તેની અંદર જે અંડરબ્રિજ છે તેમાં શરૂઆતમાં બે થી ત્રણ ગાડીઓ ઠોકાઈ અને ત્યારબાદ જે છે ટ્રાફિક જામ સર્જાયો હતો અને તમામ જે ગાડીઓ છે લેનમાં આવી રહી હતી અને લેનમાં આવી રહી હતી તે સમયે જે પાછળની જે લોડિંગ વાન છે તે સ્પીડમાં હતી તેવું લોકોનું કહેવું છે અને તે જે છે પાછળની ગાડીને જોરદાર તેને ટક્કર મારી હતી. ત્યારબાદ તે ગાડીએ આગળ વાળી અને તે ગાડીએ તેની આગળ, એટલે કે લગભગ ચાર ગાડીઓ એકબીજાને ઠોકાઈ હતી. જો કે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ ગાડીઓનું જે છે કચ્ચરધાન વળી ગયું છે. બિલકુલ જોઈ શકાય છે કે ગાડી જે છે તેના જે છે પુરજે પુરજા અલગ થઈ ગયા છે, ડિવાઈડર પર ચડી ગઈ છે અને આવી જે છે લગભગ સાત ગાડીઓનો અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. એ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરા પર્સન વિજય કુમાર સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.